નમસ્કાર મિત્રો, ભરત પરસાણા રાજકોટથી. આજે હું ગોંડલ તાલુકાનું પાંદરા ગામ આવ્યો છું. ત્યાં એક ખેડૂતને મળ્યો છું. તેમણે ચણાનું, ધાણાનું, ઘઉંનું વાવેતર કર્યું છે અને સંપૂર્ણ ઓર્ગેનિક બધું શાક વાવેતર કરે છે. તો આજે આપણે જાણીએ કે તેમને એમાં શું પ્રયોગ કર્યો છે. ભાઈ સાહેબ, આપણું નામ શું છે?
ભાવેશભાઈ ધીરુભાઈ જસાણી, બાંદ્રા.
બાંદ્રા. આપણે કેટલા વીઘાના ચણા વાવીએ છીએ?
5 વીઘાના.
અને ધાણા?
ધાણા એ 5 વીઘાના.
અને ઘઉં?
ઘઉં 2 વીઘાના.
અને આમાં પાયાનો ખાતર તરીકે કયું હોય?
પાયામાં લીંબોડી ક્રશ.
એમાં શું આવે?
5 વસ્તુ મિશ્રણ: લીંબોળી ખોળ, એરંડી ખોળ, તમાકુનો દળ, પોલ્ટ્રી ફાર્મ અને કાજુના છિલકા.
એ કઈ કઈ કંપનીનું મળે છે?
ધરતી અમૃત.
ધરતી અમૃત.
ધરતી અમૃત.
એનો મોબાઈલ નંબર છે?
99794 88515. બીજો નંબર છે 98257 60094.
એની ક્વોલિટી કેવી છે?
ક્વોલિટી એકદમ સારી, ગુણવત્તાવાળો ખોળ.
એટલે બીજું યુરિયા, ડીએપી કાંઈ નાખ્યું જ નથી ને?
કોઈ વસ્તુ આમાં પાયાના ખાતરમાં લીંબોડી ક્રશ સિવાય બીજું કાંઈ નથી ને. લીંબોડી ક્રશ વીઘે 25 કિલો.
વીઘે 25 કિલો?
25 કિલો.
હા, બીજું કાંઈ નાખવાની જરૂર ન પડે?
બીજું કાંઈ નાખવાની જરૂર.
અને શું ભાવ શું છે?
એના 1080 રૂપિયા 50 કિલોની બેગ.
એટલે આ આવડો 25 કિલો નાખીએ એટલે 500 રૂપિયા તમારો વીઘે ખર્ચો આવે?
500 રૂપિયાનો વીઘે ખર્ચો આવે.
બરોબર.
હા.
અને છંટકાવ માટે શું કીધું છે?
છંટકાવમાં તો દૂધ ગોળના બે છંટકાવ કર્યા. પહેલી વખતે દૂધ અને ગોળ.
કેટલા એમએલ?
250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ.
પહેલી વાર એ કર્યું?
હા, અને બીજી વખત 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ અને 10 ગ્રામ હિંગ.
10 ગ્રામ હિંગ.
હા.
અને નાની મોટી ઈયળ બીયળ કે જીવાત આવી હોય, સાફ થઈ જાય.
આ જીવાત હોય સાફ.
એટલે આની તમને આ દૂધ ગોળ છાંટા પછી ફ્લાવરિંગ બહુ આવ્યું છે.
ફ્લાવરિંગ બહુ સારું આવ્યું, જોવો તમે.
અત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં ચણાના, ધાણાના વાવેતર બહુ થયા છે.
હા.
તમારા પ્રમાણે ઉતારો કેટલો આવશે?
મારા પ્રમાણે ઉતારવામાં 35 મણની આજુબાજુ ઉતારાનો મને અંદાજ છે.
100%?
100%.
અને કોઈ ઝેરી દવા છાંટવાની જરૂર નહીં પડે?
કોઈ જાતની જરૂર નહીં પડે.
તો તમારો મોબાઈલ નંબર શું છે?
99794 88515.
તો મિત્રો, આપણે ભાવેશભાઈ પાસેથી જાણ્યું કે તેમણે ચણામાં દૂધ ગોળનો પ્રયોગ કર્યો છે. તો આપણે કોઈ પણ પાક હોય, ફ્લાવરિંગ અવસ્થામાં હોય ત્યારે દૂધ ગોળનો પ્રયોગ કરવા હું આપને નમ્ર વિનંતી કરું છું. આભાર.
એટલે એટલું ફ્લાવરિંગ જોવે ને ગમે.
તો પણ મેં આવીને જોયું તો મને કે આમ થઈ ગયું કે આ શું આવું રિઝલ્ટ.